નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં બે હજાર ત્રેવીસ ચોવીસ આગામી વર્ષમાં વિજ્ઞાનની અંદર પેપર સ્ટાઇલ કેમની આવશે, એનું પ્રશ્નપત્રનું પરિરૂપ કેવી રીતનું હશે એની આપણે સમજૂતી મેળવીએ. પ્રકરણ વાઇઝ કયા ચેપ્ટરમાંથી વિભાગ એ, બી ને સી ને ડી માં કેવી રીતે પ્રશ્નો પૂછાશે એની આપણે માહિતી મેળવીએ. તો પહેલું જે પ્રકરણ જે છે, એકથી જે ચાર ચેપ્ટર જે છે આપણા, એક રસાયણશાસ્ત્રના છે. પ્રથમ ચેપ્ટર જે આપણું છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, એની અંદર વિભાગ બી અને સી ની દ્રષ્ટિએ અગત્યનું છે. વિભાગ એમાં શક્યતા ઓછી છે, બે માર્ક્સનો એક ગુણ આવી શકે છે, ત્રણ માર્ક્સનો પણ એક ગુણ આવે છે. ટોટલ વિકલ્પ સાથે અને વિકલ્પ વિના બંનેના ગુણભારની દ્રષ્ટિએ પાંચ માર્ક્સનું છે. પ્રકરણ નંબર બે જે છે એસિડ, બેઝ અને ક્ષાર, એની અંદર બે ગુણનો એક પ્રશ્ન આવી શકે છે અને ચાર ગુણના બે પ્રશ્ન આવી શકે છે. તો વિકલ્પ વિના એનો ગુણભાર થશે છ અને વિકલ્પ સાથે થશે એનો ગુણભાર દસ. તો આની અંદર આપણા માટે આ આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે, દસ ગુણનું છે. એ જ રીતે પ્રકરણ નંબર ત્રણ જે છે એની અંદર ધાતુ અધાતુ જે છે એમાં એક માર્ક્સના ચાર પ્રશ્નો આવી શકે છે, બે માર્ક્સનો શક્યતા ઓછી છે અને ત્રણ ગુણના બે પ્રશ્નો આવી શકે છે. અને આ રીતે વિકલ્પ વિના ગુણભાર થશે સાત અને વિકલ્પ સાથે થશે એનો ગુણભાર દસ થશે. તે જ રીતે ચેપ્ટર નંબર ચાર પર આવો તો કાર્બન અને તેના સંયોજનો, એમાં વિભાગ એ ની અંદર એક એક માર્ક્સના બે પ્રશ્નો આવી શકે છે અને ડી ની અંદર ચાર માર્ક્સનો પણ એક પ્રશ્ન આવી શકે છે. તો આ રીતે વિકલ્પ સાથે અને વિકલ્પ વિના બંનેનો ગુણભાર કેવો છે? એનો સરખો છે, છ ગુણ છ ગુણ રહેશે. અને પાંચમું છે, એટલે એકથી ચાર ચેપ્ટર તમે જોશો તો એકથી ચાર ચેપ્ટર અને પાંચમું ચેપ્ટર જૈવિક પ્રક્રિયાઓ, બરાબર? એની અંદર જુઓ તો બે માર્ક્સના બે પ્રશ્ન, બે બે માર્ક્સનું જે છે એક એક માર્ક્સનું આવી શકશે, એટલે બે માર્ક્સ છે વિભાગ એમાં અને બે માર્ક્સના બે પ્રશ્નો આવી શકે છે. અને સેક્શન સીમાં શક્યતા ઓછી છે અને વિભાગ ડી કે જે ચાર માર્ક્સનો ગુણ છે બે પ્રશ્નો આવશે આમાં. તો વિકલ્પ વિના એનો ગુણભાર થશે આઠ અને વિકલ્પ સાથે થશે ચૌદ. તો એકથી પાંચ ચેપ્ટરો જે ભેગા કરીશું ને આપણે તો એ પિસ્તાલીસ ગુણ થઈ જાય છે. એકથી પાંચ ચેપ્ટર જો આપણે તૈયાર કરી દઈશું શરૂઆતમાં તો લગભગ આપણા પિસ્તાલીસ ગુણ કેવા થઈ જાય છે, આપણને મળી જશે. આગળ જાઓ તો છઠ્ઠો પાઠ જે છે નિયંત્રણ અને સંકલન, એની અંદર ત્રણ માર્ક્સના એક એક માર્ક્સના ત્રણ પ્રશ્નો આવી શકે છે. પછી એ જ રીતે સીમાં પણ ત્રણ માર્ક્સનો એક ગુણ આવશે, તો વિકલ્પ વિના એનો ગુણભાર થશે છ, સાથે પણ વિકલ્પ સાથે પણ એનો ગુણભાર છ છે. સાતમો જે પાઠ છે એ પણ અગત્યનો છે, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે જીવ વિજ્ઞાનમાં. વિભાગ એમાં શક્યતા ઓછી છે, વિભાગ બીમાં બે પ્રશ્નો, વિભાગ સીમાં પણ બે પ્રશ્નો આવવાની શક્યતા છે. તો આનો ગુણભાર વિકલ્પ વિના થશે છ અને વિકલ્પ સાથેનો દસ ગુણભાર છે. એટલે આ પણ ચેપ્ટર આપણા માટે ખૂબ જ અગત્યનું છે, બરાબર? જેની અંદર આપણે બે પ્રશ્નો ફિક્સ જ છે કે સ્ત્રીનું પ્રજનન તંત્ર આકૃતિ વર્ણવો અને પુરુષનું પ્રજનન તંત્ર આકૃતિ વર્ણવો તથા માસિક ચક્ર વિશેની સમજૂતી. આ ત્રણ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન આવવાની શક્યતા સો ટકા છે. એ જ રીતે આઠમો પાઠ જે છે આનુવંશિકતા, એમાં ત્રણ ત્રણ પ્રશ્નો પૂછાશે એક એક ગુણના, બરાબર? એટલે વિભાગ એમાં ત્રણ માર્ક્સ છે અને વિભાગ બી, સી અને ડી પર, એટલે કે આનુવંશિકતા ચેપ્ટર ઓનલી ફોર થ્રી માર્ક્સનું છે. કેટલા માર્ક્સનું છે? વિકલ્પ સાથે, વિકલ્પ વિના. એટલે આ ચેપ્ટર જે છે ઘણા ઓછામાં ગુણભારનું છે, બરાબર ને? તો આને છેલ્લે ધ્યાનમાં લઈએ તો પણ ચાલી જશે, બરાબર? તે જ રીતે વ્યાખ્યા ખાસ કરીને પૂછાશે. એમાં આનુવંશિકતા એટલે શું, બરાબર? એની વ્યાખ્યા જે છે એના પરથી જે છે બે ત્રણ એમસીક્યુ આવી શકે છે. અને એ જ રીતે નવમો પાઠ જે છે, જે ભૌતિક વિજ્ઞાનને લગતો છે, પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. બે પ્રશ્નો પૂછાશે એક એક ગુણના એમસીક્યુમાં. અને એ જ રીતે વિભાગ સીની અંદર તમારે બે માર્ક્સનું આવશે, એટલે વિભાગ સીમાં એટલે બે પ્રશ્નો પૂછાશે, એટલે ટોટલ ત્રણ ને ત્રણ છ, છ અને બે આઠ, એટલે આઠ માર્ક્સ જે છે વિકલ્પ વિના છે, બરાબર? અને વિકલ્પ સાથે છે એનું દસ ગુણભાર છે. તો આ પણ ચેપ્ટર આપણા માટે ખૂબ જ અગત્યનું છે. દસમો પાઠ જે છે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, એમાં વિભાગ એમાં ત્રણ પ્રશ્નો પૂછાશે, બીમાં એક પ્રશ્ન પૂછાશે અને ડીમાં પણ એક પ્રશ્ન. તો માનવ આંખ જે છે સેક્શન ડી છે આની અંદર, તો સેક્શન ડીમાં માનવ આંખની આકૃતિનું વર્ણન કરો, એ સો ટકામાં હોઈ શકે છે, બરાબર? વિકલ્પ વિના પાંચ ગુણ છે અને વિકલ્પ સાથે પણ નવ ગુણ છે. એટલે આ પણ ગુણભારની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું છે. અગિયારમો પાઠ છે વિદ્યુત, જે વિભાગ એમાં ત્રણ પ્રશ્નો આવી શકે છે, વિભાગ બીમાં બે પ્રશ્નો અને વિભાગ ડીમાં એક પ્રશ્ન આવી શકે છે. તો આની અંદર વિકલ્પ વિના આ ચેપ્ટર છે પાંચ માર્ક્સનું, વિકલ્પ સાથે છે આઠ માર્ક્સનું. તો આ પણ ચેપ્ટર ગુણભાર દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું છે. એના પછી વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, એની અંદર વિભાગ બીની અંદર બે પ્રશ્નો હશે અને વિભાગ બીમાં એક પ્રશ્ન હશે. તો આ જે છે વિકલ્પ સાથે આઠ માર્ક્સનું, વિકલ્પ વિના પાંચ માર્ક્સનું છે. આ પણ એક પાંચથી ઉપરના માર્ક્સનું છે, એટલે આ પણ અગત્યનું ચેપ્ટર છે. અને છેલ્લું ચેપ્ટર જે છે આપણું, બરાબર, પર્યાવરણને લગતું છે, આપણું પર્યાવરણ. એમાં વિભાગ જે છે એમાં બે પ્રશ્નો છે, વિભાગ બીમાં બે પ્રશ્નો છે અને વિભાગ ડીમાં પણ એક પ્રશ્ન છે. તો આ રીતે ટોટલ છે એને દસ માર્ક્સ છે વિકલ્પ સાથે. તો આ પણ ચેપ્ટર આપણા માટે ખૂબ જ અગત્યનું છે. હવે જુઓ ધ્યાનથી, જો એનું એનાલિસિસ કરો તો ચેપ્ટર જે છે બીજું, એટલે કે કેમેસ્ટ્રીની અંદર બીજું, ત્રીજું એટલે કે એસિડ, બેઝ અને ક્ષાર, એ દસ માર્ક્સ છે.
પછી ધાતુ અધાતુ પણ દસ માર્ક્સ છે, બરાબર? અને આ જે ચેપ્ટર છે જૈવિક પ્રક્રિયાઓ ચૌદ માર્ક્સનું છે, બરાબર? તો જૈવિક પ્રક્રિયાઓની અંદર બધા જ પ્રકારના તંત્રો જે છે, પાચન તંત્ર આકૃતિ વર્ણવો, ઉત્સર્જન તંત્ર આકૃતિ વર્ણવો, પ્રજનન તંત્ર આકૃતિ વર્ણવો અને શ્વસન એટલે શું, શ્વસનના પ્રકાર, હૃદય એટલે શું, હૃદયની આકૃતિ છે એની વર્ણન છે. તો સેક્શન ડીમાં આ બધા પ્રશ્નો આવી શકે છે, બરાબર? તો સેક્શન ડીમાં તમે જોશો ધ્યાનથી તો ચેપ્ટર નંબર બીજું, પછી એ જ રીતે આ જે છે ચેપ્ટર નંબર ચોથું, પછી પાંચમું, અને આ જે ચેપ્ટર છે દસમા નંબરનું, દસ, અગિયાર, બાર અને આ તેરમા નંબરનું ચેપ્ટર. તો ટોટલ થઈને સેક્શન ડીમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ચેપ્ટર છે કે જેમાં સેક્શન ડીમાં પ્રશ્નો પૂછવાની શક્યતા છે, બરાબર ને? તો આ સાત પ્રશ્નો ટોટલ પ્રશ્નો જોશો તમે તો અહીંયા બે પ્રશ્નો છે, એક પ્રશ્ન છે, બે ને એક ત્રણ ને બે પાંચ ને છ, સાત, આઠ ને નવ પ્રશ્નો છે જેવા, બરાબર છે, સેક્શન ડીમાં પૂછવાની શક્યતા છે. જો આપણે પ્લાનિંગથી કામ કરીએ તો સો ટકા આપણે ઓછી મહેનતે સારા એવા માર્ક્સ કવર કરી શકીએ છીએ. હવે જોવાની અંદર પ્રશ્નો જે છે વિભાગ એમાં ટોટલ પ્રશ્નો ચોવીસ આવશે, વિભાગ એમાં પ્રશ્નો ચોવીસ આવશે. વિભાગ બી ની અંદર ટોટલ તેર પ્રશ્નો છે, એમાંથી નવ પ્રશ્નો લખવાના છે, તમને ઓપ્શન મળી જશે. ટોટલ થઈને ચાર પ્રશ્નો એવા મળશે કે જે તમે ઓપ્શનમાં કાઢી શકો છો, બરાબર ને? ચાર પ્રશ્નો એવા છે કે જે ઓપ્શનમાં નીકાળી શકાય છે. એ જ રીતે વિભાગ સીમાં નવ પ્રશ્નોમાંથી છ લખવાના છે, તો આમાં ત્રણ પ્રશ્નો તમે ઓપ્શનમાં કાઢી શકો છો. એ જ રીતે વિભાગ બી છે એમાં આઠ પ્રશ્નોમાંથી તમે પાંચ જ લખવાના છે, એટલે ત્રણ પ્રશ્નો તમે ઓપ્શનમાં કાઢી શકો છો. તો આ જે ચેપ્ટર લખ્યા છે એની અંદર તમે જો પાંચ પ્રશ્નો આપણે પૂછાવાના છે, આઠમાંથી પાંચ લખવાના છે, તો વીસ માર્ક્સ થઈ ગયા. તો આ ચેપ્ટર જે છે આપણે નક્કી કરીએ આપણે કે બીજા ચેપ્ટરમાંથી વિભાગ ડીમાં પૂછવાની શક્યતા છે, તો વિભાગ ડીમાં બીજા ચેપ્ટરમાંથી કયા પ્રશ્નો પૂછાઈ શકે જે મેં તમને લખાયા છે. એક પીએચ માપક્રમ અને બીજો છે દૈનિક જીવનમાં પીએચનું મહત્વ. આ બે પ્રશ્નોમાંથી એક પ્રશ્ન સો ટકા આવવાની શક્યતા છે. એ જ રીતે કાર્બન તેના સંયોજનો જે છે એમાં કાર્બનની ચતુર્સંયોજકતા, કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ અને સાબુ અને પ્રક્ષાલન, બરાબર? આ ત્રણ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન વિભાગ ડીમાં આવવાની શક્યતા છે. એ જ રીતે જૈવિક પ્રક્રિયાઓ મેં તમને કયા બધા જ પ્રકારના જે તંત્રો છે, બરાબર, એમાંથી એક તંત્ર એ સો ટકા પૂછાઈ શકે છે. અને જે આ દસમા નંબર માનવ આંખને રંગબેરંગી દુનિયા, એની અંદર માનવ આંખની નામ નિર્દેશન વાળી આકૃતિ સમજાવો એ પૂછી શકે છે. લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી જે છે એના વિશે સમજૂતી છે એ પણ પૂછી શકે છે. પછી અગિયારમો જે પાઠ છે વિદ્યુત, તો વિદ્યુતની અંદર પણ સેક્શન ડીમાં એક પ્રશ્ન છે. તો વિદ્યુતની અંદર પ્રશ્ન જે પૂછી શકે છે તો સમાંતર શ્રેણી અથવા તો શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધ શોધવાનું સૂત્ર જે છે, દાખલા પૂછી શકે છે આની અંદર સેક્શન ડીમાં, બરાબર? એ જ રીતે વિદ્યુત ચુંબકીય અસરો છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, એની અંદર પણ તમને અહીંયા દાખલા પૂછી શકે છે મોટે ભાગે, બરાબર છે? અને છેલ્લું ચેપ્ટર જે છે આપણું પર્યાવરણ, એની અંદર એક માર્ક્સનો પ્રશ્ન જે છે એમાં નિવસન તંત્ર વિશે સમજૂતી છે, બરાબર? અને આહાર શૃંખલા અને આહાર જાળ વિશે છે, બરાબર? આની સમજૂતી છે. તો આ રીતે આખું વિજ્ઞાનનું જો એનાલિસિસ કરીને જો આપણે આ તૈયારી કરવામાં આવે તો સો ટકા આપણને સફળતા મળી શકે છે.